કેમ છો ભાભી, મજામાં? શું કરે મારો ભાઈ? તાકી તો જો કે હોય ને ભાઈ. બકરીને બકરીનું બચ્ચું જંગલમાં ફરવા ગયા. બકરીને બકરીનું બચ્ચું હો. એમાં આમ જાતા હતા, એમાં એક નદી હતી, નદી ઉપર મોટું ઝાડ આમ પડી ગયેલું, એનું મોટું થળિયું, એટલે એ પુલ થઈ ગયેલો. એ થળિયા ઉપર બકરી હાલી જાય ને બકરીનું બચ્ચું વાહે વાહે હળવું હળવું આમ ખરિયું ઠેરાવતા ઠેરાવતા હાલ્યા છે. એમાં હામેલી હાવજ આવ્યો, સિંહ. હાવજે જ આમ ડણક મારી એટલે બકરીના ટાટિયા મળ્યા ટાઈટ ટાઈટ થવા. એટલે બકરીને બચ્ચાએ પૂછ્યું કે મમ્મી કેમ ધ્રુજે છો? એકચ્યુઅલી એ ઇંગ્લિશ મીડિયમ ભણેલું હતું. એટલે બકરીએ કીધું કે બેટા તું તો વેકેશન હતું એટલે આવ્યો, તને શું ખબર હોય, અત્યારે વેકેશન ચાલુ રહ્યું ને, આ હાવજ આવ્યો ને આગળ આપણે ખાઈ જાય, આને આમ ન હલાય, આ તો ભૂલ પડી ગઈ. એટલે બકરીને બચ્ચાએ કીધું મમ્મી તો તને ખબર ન હોય, આ એકચ્યુઅલી આ બે હજાર સત્તર ચાલે, એમાં ડરવાનું હોય, મને આગળ આવવા દે. એટલે આમ બકરીના પગ પાસે લીપાતું લીપાતું બકરીનું બચ્ચું આગળ આવ્યું. એણે હાવજને કીધું કેમ છો uncle, how are you, how are you, એટલે કેમ છો અંકલ. હવે હાવજને બકરીને બચ્ચું એમ કે કેમ છો, હાવજ ઢીલો પડી ગયો કે આને મારા દીકરાને ગમે એનો મોટાનો ટેકો હોવો જોઈએ, નકર કાંઈ બકરીને બસું એમ કે કેમ છો એમ. એટલે હાવજ ઢીલો પડી ગયો, મજામાં બેટા, ઓલરાઈટ છો, ઓલરાઈટ છો? હા ઓલરાઈટ છું બેટા. શું તું બેટા ફરવા નીકળ્યો? કે હા હું વેકેશનમાં હમણાં ઘરે હતો, મારી મમ્મી કે ચાલ ને બેટા કે જંગલમાં ફરવા જાય તો કૂણા કૂણા પાંદડા ખાવા નીકળ્યા અમે. કશો વાંધો નહીં બેટા, આનંદ કરો. એમ કરીને બકરીને કીધું કેમ છો ભાભી, મજામાં? બકરી બઠિયા કાન કરી ગઈ, તારી ભલી થાય, મજામાં હો ભાઈ, મજામાં. શું કરે મારો ભાઈ? તાકી તો જો કે હોય ને ભાઈ. બકરીને મજા આવી, હાવજને મજા આવી. સારું સારું ભાભી, ફરો આખા જંગલમાં આટા મારો, આલ્યો મારું કાર્ડ, કોઈ તમને હેરાન કરે તો મને ફોન કરજો, મેસેજ કરજો, વોટ્સઅપ કરી દેજો, લાઈવ લોકેશન મૂકી દેજો, પાંચ મિનિટમાં હું પહોંચી જાય, ડરવાનું નહીં, હરો ફરો, આનંદ કરો. અને હવે જો હવે હું જો કૂદીને વયો જાઉં, તમારે તરવાની જરૂર નથી. હાવજ કૂદીને વયો ગયો, પણ બકરીથી ન રહેવાનું. બકરીએ બકરીના બચ્ચાને પૂછ્યું, બેટા મારી આ બાર વર્ષની ઉંમરમાં આમ તો પંદર થઈ ગયા. આ મારી એટલા વર્ષની ઉંમરમાં કોઈ દી હાવજને આવી પરિસ્થિતિમાં મેં જોયો નથી. અને આનું ઘટનાનું કારણ શું? કે મમ્મી તને ખબર નહીં હોય, ગઈકાલના સમાચારમાં ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને આ તારો બાપ ફોર્મ ભરવાનો છે, એટલે એ વિવેકી છે. અને તારીખ અઢાર ડિસેમ્બર સુધી આની આ જ પરિસ્થિતિ, આમાં વિવેક રહેશે. પણ અઢાર પછી હામી મળતી નહીં, નકર આનો આ તારો બાપ ખર્યું હોતી તને ખાઈ જાહે. કહેવાનો અર્થ, સારી વ્યક્તિને ગોતો. મેં પહેલા કીધું ને કે ગામડાની અંદર આપણા અંદરો અંદર ઘર્ષણ ન થાય, ગામડાની એકતા વધે, ધર્મ વધે, પોતાનો વિવેક વધે. જ્યાં સુધી જ્ઞાતિમાં જ્ઞાતિવાળા શરૂ થશે ત્યાં સુધી દેશને મોટું નુકસાન થશે. આ રાષ્ટ્રને એક બનાવવો પડશે. અને એક બનાવવા માટે શું કરવું? તો ચાલો ગામડાથી જ શરૂ કરીએ. અને ગામડા જ્યારે એક થશે તો ગામડાના જ માણસોએ શહેરને મોટા કર્યા છે. આ વરાછામાં આપણો આ સૌરાષ્ટ્ર ન હોત તો સુરતનું હોત હું રીંગણું ન આવે. એ લોકોની ભાષા જ એવી, સુરતી ભાઈઓ ભાઈઓની ભાષામાં તમને લાગે આપણે સતનારાયણની કથા સાંભળી શકીએ? એ કઠિયારાને દસ વાર ગાળ દઈ દે. એમને આ સુરત અવડો મોટો જિલ્લો છે તો આકાશવાણી અમથું નહીં બનાવ્યું હોય? આકાશવાણી બન્યું જ નથી. શું કામ? સમાચારમાં પંદર ગાળ આવે. આપણી ભાષા આવી છે, આપણો વિવેક એવો છે. એટલું છોડો સાહેબ, આ ભૂમિના કણ એવા છે. એટલે કવિ દાદ લખે છે કે આપણી ભૂમિ કેવી છે કે શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. સબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. અને હજુ આમાંથી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ, તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. અને ધબકે છે હજુ લક્ષ્મણની રેખા, રાવણ જેવાય હજી બીતા બીતા નીકળે. આ ભૂમિની તાકાત એવી છે, તાસીર એવી છે. એનું કારણ કે મેં કીધું ને કે આ બધાની કૃપાથી સત્તર અઢાર દેશમાં ફર્યો છું, પણ કોઈ આવીને ભારતમાં આવીને પૂછે કે પરદેશમાં ભારતમાં ફેર શું છે, તો અમે સાતી ઠોકીને કહીએ છીએ કે વિશ્વમાં કોઈ પણ ખંડ ઉપર કે કોઈ પણ દેશ ઉપર ફરી આવવાની છૂટ મારા ભારત અને મારા ગુજરાતની માં જેવી તમને માં ક્યાંય જોવા ન મળે ભલા માણસ. હે, હે, આપણી માં એવી છે એટલે અહીંયા સંતાનો મહાન થાય છે. ધરાવીને ધાન ન નીપજે, કુળવીને માળું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ હોય. આ આ ધરતીનો એક પણ સમાજ એવો નથી સાહેબ કે સમાજનો એક પાયાનો પથ્થર ઊંચો કરો ને એક ઇતિહાસનું પાનું ન નીકળે, એવો એક પણ સમાજ નથી સાહેબ. અઢારે વરણ આઈનો એવો છે, કારણ એની માં, આપણી આ દેશની માં એવી છે. અને રાજસ્થાનના શિલ્પકારથી લઈ, રાજસ્થાનના શિલ્પકારને તમે આરસનો પથ્થર આપો તો એ ખોડિયારમાંથી લઈ અને હનુમાનજી સુધીની મૂર્તિ બનાવી દે. અને કોઈ પણ ઝવેરીને સાહેબ હીરા મોતી કે માણેક કે સોનું ચાંદી આપો તેનો તોલ કરીને એની કિંમત કરીએ કે. પણ એક પાત્ર ભગવાને એવું બનાવ્યું કે સાહેબ બનાવીને હાથ ધોઈ નાખ્યા, એ છે માં. જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં મારી માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. પણ જોની મોઢે પણ મોતે નાળું માંડ્યું, પણ જોની મોતે મોતે નાળું માંડ્યું, મોટા જામ જડા ફાકાય, પણ એને સોરું સોરું તણી ચિંતા થાય. આલે એને કેમ રે વિહરી કાગડા, જેના કાકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં મારે માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને.